નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાઈ બહેન. ચોટીલાથી ત્રણ ગામ પંચાળમાં રેશમિયું ગામ છે. ગામને સીમાડે બેડાધાર નામની એક ગોળાકાર ધાર છે. ધાર ઉપર પાળિયા છે. એક પાળિયો સ્ત્રીનો છે. સ્ત્રી સાથે બે બાળકો છે. એક આંગળીએ વળગેલું અને બીજું કેળમાં તેડેલું. બીજો પાળિયો એક ઘોડેસવારનો છે. કેટલા વર્ષ પહેલાંની આ વાત હશે તે તો કોણ જાણે. કચ્છ તરફથી એક ચારણી ચાલી આવતી હતી. સાથે એના બે છોકરા હતા. ચારણી એની ભેંસોને હાંકીને પોતાને દેશથી નીકળી હતી. વાટમાં ખાવાનું નહોતું મળ્યું. કેડે બેઠેલા બાળકે માની છાતી ચૂસી ચૂસીને ગાભા જેવી કરી નાખી હતી. આંગળીએ ટીંગાતું બાળક ભેંસનું પડી બે પડી દૂધ મળતું તે ઉપર નભી આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. ચારણીને માથે ધાબળી પડી હતી. અંગે કાળી લાઈનું કાપડું અને ગૂઢા રંગમાં રંગેલ ચોળિયાની જીમી પહેર્યા હતા. ડોકમાં સુરાપુરાનું પતરું, હાથમાં રૂપાના સરલ અને પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાબીઓ એ એનો દાગીનો હતો. એક તો ચારણ વર્ણની બાઈઓ કુદરતી જ ઉદાસ રહે છે, તેમાંય આ બાઈને તો સંસારના વિષમા વિતકોએ વધુ ઉદાસ કરી મૂકી હતી. બાઈ રેશમિયા ગામને સીમાડે જ્યારે ધારા ઉપર આવી ત્યારે એના હૈયાની મૂંગી આપદા સરખી સાંજ નમતી હતી. તે ટાણે બરાબર તે જ ધાર ઉપર એક ઘોડેસવાર સામે મળ્યો. બાઈને કાંઈક અણસાર આવી, બરાબર ઓળખાણ ન પડી એટલે બાઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે કે નહીં? કેવા છો તમે બાઈ? અમે ચારણ છીએ બાપ. ત્યારે રેશમિયો આયર તમારો ભાઈ ક્યાંથી? બાપ, બહુ વહેલાનો મેં એને વીરો કીધો છે. પંદર વર્ષ થયા અમે એકબીજાને મળ્યા નથી. ઓણ અમારે કચ્છમાં દુકાળ પડ્યો ને ઘરવાળો પાછા થયા. મને સાંભળ્યું કે માલ હાંકીને રેશમિયાની પાસે જાઉં તો કાળ ઉતરી જવાય. બાપુ, પાણીએ મોંમાં નથી નાખ્યું હશે, હવે ફકર નહીં. ભગવાને ભાઈ ભેળા કરી દીધા. પોતે ઘોડીએ સૂતી હતી તે દિવસે પોતાના માવતરનું મોવાઠું સોરઠ દેશમાં નીકળેલું. માર્ગે એક વખત વગડો આવ્યો ને ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રોતું દીઠેલું. દુકાળ બળતો હતો. માવતર પેટના છોરુને રઝળતા મેલી પોતાનો બચાવ ગોતતા ભમતા હતા. માયા મમતાની અણછૂટ ગાંઠિયો પણ છૂટી પડતી. એવા કાળા દુકાળને ટાણે ચારણિયાના મા બાપે આ છોકરાને તેડી લીધું અને માએ એક થાનેલીથી પેટની દીકરીની વછેડી નાખી. આ પારકા દીકરાને દવરાવી ઉછેર્યો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો, પરણાવ્યો હતો. એ પોતે જ ધર્મનો ભાઈ રેશમિયો. નોખા પડ્યા તે દિવસ કહીને ગયેલો કે બોન, વખત પડે તે દિવસે હાલી આવજે. આજ વખાની મારી બહેન એ રેશમિયા ભાઈનું ઘર ગોતતી આવી છે. ઘોડે સવાર વિચારમાં પડી ગયો. એને સાંભળી આવ્યું. એ બોલી ઉઠ્યો, અરે બેન, રેશમિયો તો પાછો થયો. પોતે જ રેશમિયો બેઠો હતો, પણ પેટમાં પાપ પેસી ગયું. રેશમિયો પાછો થયો. બાઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ન આવ્યો હોય તેમ ફરી પૂછ્યું, હા બાઈ, પાછો થયો. આઠ દિવસ થયા. ભાઈ પાછો થયો? ના ના, થાય નહીં. બાઈ ગાંડી થઈ ગઈ હોય તેમ લલવા માંડી. હે પાછો થયો, પાછો થયો, થાય કાંઈ? એમ ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડી હોય તેમ ડોળા ફાડીને ચારણી આકાશને, ધરતી અને ઝાડપાનને પૂછવા લાગી કે વીર મારો પાછો થયો? ઘોડે સવારને થરથર કંપ વછૂટ્યો. ઘણુંયે મન થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવીએ ન શકાણી. ધરતી સામે ઘોડાના ડાબલા જાણે જડાઈ ગયા. પાગલ બનેલી ચારણીએ ઘૂમટો તાણીને ચોધાર આંસુ પાડતા પાડતા મરસિયા ઉપાડ્યા. ભલકિયું ભેડા, કણસ્યું કાળજ માય, રંગુ રેશમિયા, વિંધ્યું વાગડના ધણી. હે ભેડા, તેં તો મારા કાળજામાં ભાલા ભોંક્યા. હે વાગડિયા શાખાના આયર, મારી નસુએ તેં વીંધી નાખી. ઘોડો મુવો ધર ગયા, મેલ્યા મેલવીએ, રખડી રાન થયા, રોડ્યા રેશમીએ. ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા. વરસાદે પણ રઝળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. ત્યાં જેની છેલ્લી આશા રહી હતી તે રેશમિયાએ પણ રોડી દીધા. કેક કઢારા કાઢ્યા, છોરું ભાન પિયા, રેશમિયો ભેડો જાતે, માથે દાણીગર રિયા. મારે માથે કરજ હતું તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એમ આશા હતી. આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો ભાન કરી લઈ ગયા છે. બેડો આમણો ભા વાઢિયાને વર્તાવશે. વાટે વિસામા રોડિયા રેશમિયા. આશા હતી કે રેશમિયો ભેટો મારો ભાઈ છે તેથી દુકાળ પાર ઉતરાવી દેશે. ત્યાં તો હે રેશમિયા, હે મારા વિસામા, તેમ અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રઝળાવ્યા. ભેડા ભાંગી ડાળ, જેને આધારે ઊભતા, કમરે કોરો કાળ, રોડિયા રેશમિયા. હે ભેડા, જેને આધારે અમે ઊભા હતા તે ડાળી જ ભાંગી પડી. હવે કર્મમાં કાળો દુકાળ જ રહ્યો. ટોળિયા ટળિયા જાય નવરંગી નીરડિયું તણા, ગોદરેને ગોવાળ રેઢિયા ટોળિયા રેશમિયા. આ જાત જાતની રૂપાળી ગાયોના ધણ રેઢા ચાલ્યા જાય છે, કારણ કે આજ એને હાંકનાર ગોવાળ નથી. ગોવાળ વિનાની ગાયો ભાભરતી જાય છે. જેમ જેમ મરસિયા કહેવાતા ગયા તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા. ઘોડાની આખી કાયા કઠણ કાળ મીંડ જેવી બની ગઈ. ઉપર બેઠેલ અસવારનું લોહી થંભી ગયું. છાતી સુધી જ્યારે પથ્થર બની ગયો ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઉઠ્યો, એ બહેન, ખમૈયા કરી જા. હું જ તારો ભાઈ, હું જ રેશમિયો. મેં ઘોર પાપ કર્યું, હવે દયા કરી જા. ચારણીના હાથમાં વાત નહોતી રહી. એના રોમ રોમમાં જાગી ઉઠેલું સત હવે સમે નહીં. એના હાથમાંથી તીર છૂટી ગયું હતું. એ બોલી, બેડા બેડા તે વીણેલું વણુને વાડીએ, સાથી સુકાતે રસ ન રિયો રેશમિયા. હે ભાઈ બેડા, કપાસના છોડમાંથી કપાસ વીણાઈ ગયો હોય, ખેતર કોઈએ ભેળી દીધું હોય તો તો ફરી પાણી પાઈને આપણે એને કોળવી શકીએ. ફરીવાર એને કપાસનો ફાલ આવે. પણ કપાસના છોડની સાટી સુકાઈ ગયા પછી એમાંથી રસ જ નીકળી જાય ત્યારે એને પાણી પાવું નકામું. એ રીતે હે વીર, તારા જીવનની સાઠી જ સુકાઈ ગઈ. એટલું બધું ફૂડ તારામાં વ્યાપી ગયું કે હવે ફરીવાર એમાં પ્રાણ મૂકી ન શકાય.
બેડાને ભોંય લેતે દૃશ્યું ચારે ડોલિયું, સો ગાવુંએ સગા પંથે બધો માથે પડ્યો. રેશમિયા બેડાને મરવા ટાણે જ્યારે ભોંય લીધો, જમીન પર સુવડાવ્યો ત્યારે ચારે દિશાઓ પડી ગઈ. અને હે મારા સાચા સગા, મારો સો ગાઉનો આખોયે પંથ નિષ્ફળ નીકળ્યો. આંખે અમરત હોય જાતાને જીવાડીએ ઝરવા માંડ્યું ઝેર, રસ ગયો રેશમિયા. હે ભાઈ રેશમિયા, મારી આંખમાં અમૃત રહ્યું હોય તો તો મરતાને એકવાર એ દૃષ્ટિનું અમૃત છાંટીને જીવતો કરીએ, પણ હવે તો મારા નેત્રોમાંથી દુનિયાના મતલબપણા ઉપર ધિક્કારનું ઝેર ઝરવા લાગી ગયું. હવે મારી આંખોમાંથી સજીવનનો રસ ખૂટી ગયો, મારો ઈલાજ નથી રહ્યો. ભર દરિયે કોઈ વાણ બેડાનું ભાંગી ગયું, પડ થાપે પાખણ રસ ગયો રેશમિયા. હે રેશમિયા ભાઈ, તું જ સમૂહ વહાણ મારે, જાણે કે જીવતરને દરિયે ભાંગી પડ્યું. મારું પીડ પણ હવે પાષાણ બની ગયું. હવે મારા અંતરમાં રસ ન રહ્યા. ટોળામાંથી તારવે ઢાઢું દીએ દોર, કાપી કાળજ કોર, બેડા ભાભરતા રિયા. હે ભાઈ બેડા, જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખટું પાડતા એ વેદનાની ચીસો પાડે છે, તેમ આજે હું એ તું વિહોણી થતાં પોકારું છું. તે મારા કાળજાની કોર કાપી નાખી. હું એકલા પશુ જેવી ભાભરતી જ રહી. આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો. ચારણી પણ છોકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. ભેંસો એ સાંજને ટાણે ધાર ઉપર એકલી ભાભરતી રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.